ભુજ તાલુકાના પાયરકા ગામે બંધ પડેલી પ્રાથમિક શાળા બહુજન આર્મીના લખન ધુવાએ જે શરૂ કરાવી તે બદલ ગ્રામ્યજનો દ્વારા તેમના સન્માન માટેના એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા કેટલાક સમયથી લખન ધુવા અને તેની ટીમ સામાજિક પ્રશ્નો માટે ખૂબ જ મોટી લડત ચલાવી રહ્યા છે. ભુજ તાલુકાના પાયરકા ગામે સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. દલિત સમાજ દ્વારા બહુજન આર્મીના લખન ધુવાનું સન્માન કરવામાં આવ્યું હતું. પાયરકા ગામની છેલ્લા બે વર્ષથી બંધ પડેલી પ્રાથમિક શાળા શરૂ કરવા માટે લખન ધુવાનું યોગદાન શિરમોર હતું. તે બદલ ગ્રામ્યજનો દ્વારા તેમનું સન્માન કરી આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે શિક્ષણ, આરોગ્ય અને રોજગારીના મુદ્દાઓ પર પણ બહુજન આર્મી છેલ્લા કેટલાક સમયથી જે કામ કરી કામ કરી રહી છે લખન ધુવાના નેતૃત્વ હેઠળ, તે બિરદાવવામાં આવ્યું હતું. ગ્રામ પંચાયતના સરપંચ જલુભાઈ આમંદ મેયર, સામાજિક ન્યાય સમિતિના ચેરમેન હાશુભાઈ સામત હિંગણા, પેથાભાઈ બુધાભાઈ હિંગણા, હિરજીભાઈ બુધાભાઈ હિંગણા, કરમસીભાઈ પ્રેમજીભાઈ, લતીફભાઈ ધનજીભાઈ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. એમ માવજીભાઈ હિંગણાની AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવવામાં આવ્યું હતું.